ખાઈ અમારો ચા છે ને જો ખાટલે આવી ગયો ચા. ઈ જો મમ્મી દેવા આવ્યા બનાવી. વાળ એકલી એકલી બાંધે હે? લાઈન બાંધો, તને આવડે હે? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં? તમે મોજમાં ને? આજ શિવ ફટાફટ તૈયાર થઈ ગયા છે ને મમ્મીએ કીધું ને જઈએ શિવ હાથ પગ ધોવા બાયણે આવી તો મમ્મીએ કીધું ઈ કે હાજી છે ને કાકા મૂકી જાય ઈ કે દાદા બસ તેડી જાય, દાદા એક ઘઉંમાં પાણી વારે છે ને તો ઈ કે કાકા મૂકી જાય. અરે આ તો હરખાતી હરખાતી તૈયાર થઈ, ધોડી ધોડીને કેમ તૈયાર થઈ હે? હરખાતી હરખાતી તૈયાર થઈ ને. હવે જય શ્રી કૃષ્ણ કરી દે બતાવીને. હાલો પછી હર હર મહાદેવ. હાલો મારા દીકો બાબાઈ કે કાકાને કે હાલો હવે. હાલો એ આવે કાકા સ્કૂટર કાઢે. હાલો ભાઈ, હાલો ભાઈ. હા રાજા બાય, રાજનભાઈ કર. એવું છે શિવુનું. હાલ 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 હાલ, હું આવું ન કરી તને નીકળવાય નહીં દે. હાલ નીકળવાય નહીં દે ન કર. હાલ હાલ રાજા ઘેર ભાઈ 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 ભાઈ. પપ્પા છે ને કાયમ મૂકવા જતા હોય ને, ભાવેશભાઈ છે ને એને કંઈક જ મૂકવા જવાનું હોય, જ્યાં પપ્પા નવરા ન હોય ને ત્યાં જઈને મૂકવા જવાનું હોય. એટલે શિવ છે ને એકદમ ની હરખાય. આજ તો કાકા મૂકવા આવે છે. પપ્પા મોટર ચાલુ કરી દીધી, 8:30 વાગ્યા, 8:30 વાગે લાઇટ આવી તો મોટર ચાલુ કરી દીધી. જો જામફળ બતાવો મારે છે ને જામફળ આવ્યા, આમાં પરવાઈ ત્રણક આવ્યા હતા. સવાર હવે એક મોટું છે ને બીજા હવે જો ફૂલ આવ્યા. અહીં છે એક મોટું જોર્યું જોર્યું, જોઈએ એટલી વધતી નથી હજી. અહીં જો બીજા આવ્યા જોરી, અહીં ઝીણા ઝીણા છે, અહીં આવવાનું ચાલુ છે. એવડીક છે નકર હજી જોઈએ એટલી વધતી નથી હજી. હાલ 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 હાલ. મારે છે ને આજ ઉઠવા મોડું થઈ ગયું, 7:30 વાગી ગયા હતા. સવારે 5:30ની અંદર ઉઠી હતી, પછી મેં કીધું અટાણમાં તો કામ હજી ઉઠે, 6:30 ઉઠવાનો ટાઈમ છે. તે એ પાછી નીંદર સડી ગઈ ને તે 7:30 વાગી ગયા. જોયું તો બધા ઉઠી ગયા હતા. પછી છે ને બાયણે નીકળી બ્રશ કરવા તા છે ને મમ્મી તો વૈયા ગયા હતા ગદપ પાટવા, પપ્પા જોતા હતા ટીવી ને શિવું પછી મારી હારે જ ઉઠી હતી. હું આજ સુતી રહી ને નીંદર ચડી ગઈ ને તો બોલો શિવું નહીં નીંદર ચડી ગઈ હતી, નકર શિવું તો કાયમ છે ને 6 વાગે તો ઉઠી જ જાય, 6 6:30. પણ આજ એને મારી યાર નીંદર ચડી ગઈ. પછી મારી દીકરી હારે ઉઠ્યું તો એને કહ્યું કે છે ને ચા દૂધ પાઈ, અમે બ્રશ કર્યું ને પછી એવી ને એવી ઝટઝટ કઢી બટકા કર્યા, હાંજના ભજીયા પડ્યા હતા. પછી બધા શિરામણ કર્યું ને શિવુને તૈયાર કરી, એટલું કર્યું. બાકી હવે એને મોકલી દીધી, હવે એનું કામ આગળ વધીએ. વહેલું છે નથી આ શાક ઉતારવાનું વહેલું છે.
હા, ને રાંધી લેવું તો 12 વાગી જાય.
પપ્પા સવારનો સાપીભાઈ આવ્યા કે નતા આવ્યા?
ઈ આવે પાછા, નકર મને એમ હતું કે આપણે પૂગવા પૂગ્યા નથી દેવા ને પપ્પા મને એમ કે આવ્યા નથી, ધ્યાન નથી, એટલે હું નો આવ્યા હોય ને તો દઈ આવું, પછી લુગડા તો બેહું. તો મમ્મી કે પી ગયા છે કે ચા તો આવીને પી ગયા તા.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના.
સવારના.
કાયમનું કાયમ આપણે.
કાયમનું કહીએ. ધાણા આવે, ધાણા પૂરું થયું. હા,
ધાણાનું આ પૂરું થયું બાપા, સાટીએ તો થાય હવે.
સાટીએ થાય. મારું છે ને આરફમાં જાય છે તે ઓલું એ ઓલું જ ને અહીંયા ત્રાહિયો કટકો છે.
હા, કોરું થઈ ગયું.
કોરું છે કે ભીનું છે? થઈ ગયું.
જરા જરા આમાં કિસવાડી કરીને દાવા દાતાડી આમાં કરીને દા માથે વાર દેવાય થોડી.
ના, મેં કીધું મકાઈ પાઈ હતી ને બે દી પેલા, તે એવું વધારે ભીનું હોય છે તો
હવે તો એટલે સુકાઈ ગયું નહીં? સુકાઈ
જોઈ આવી, જોઈએ હુકાઈ ગયો હોય ને તો નાખી આવી. આજ પાકું નાખી આવી. એક વાઈ ગયો ને હવે છે ને જો બપોરા કરવા બેહું, લુગડા ધોઈને પછી ઘડીક માંડવી ફૂલો બેસી ગઈ હતી. મેં કીધું રંધાઈ જાય ને તો ભઠ્ઠે છે ને બી હેકાઈ જાય. અને રોટલો આજ છે ને સવારે નહોતો દીધો. આજ ભજીયા હતા ને કઢી બટકા બનાવી નાખ્યા હતા, એટલે પછી ભજીયા બે દઈ દીધા હતા. પછી રોટલો સવારે નહોતો એટલે મેં કીધું બપોર દઈ દઈ, ત્યારે રોટલો દઈ દીધો. પછી મેં કીધું માંડવી ફોલાઈ જાય ને તો બી ભઠ્ઠે હેકાઈ જાય. ત્યાં મમ્મી છે ને બી હેકે આગળ બી હેકી લઈને તો પછી બપોરા કરવા બેસીએ. ને અમારે શિવ આમ જોતો, હે આજે તું રડતી હતી આંગણવાડી? હે દાદા એમ કહેતા હતા, દાદા આગળ આવ્યા હતી કે આજે કે બેન એમ કહેતા હતા કે શિવ કે રડતી હતી. કાં રડતી હતી? તેડવા નતા આવ્યા એટલે લઈ કે દાદા એક તેડ એ ટાઈમ થાય તો અહીંયા આવે ને. તું તો હવે મોટી થઈ ગઈ, નાની હતી ને કોઈ દી નથી રડી, તો હવે થોડું રડાય રડાય. હે તું તો મોટી થઈ ગઈ, કેવી થઈ ગઈ? આમ જો તું મોટી થઈ ગઈ ને હવે તો પછી રડી નહીં ને, રડવાનું નહીં. તુલસીને રમાડ લાલ, ઘરે જાવ હોય તુલસીને તો રમાડ, આને તો રમાડી ને. હા મારી તુલસી, મારી તુલસી. તો એટલા હેકાઈ ગયા નહીં? એટલા હેકાઈ ગયા?
એટલે હેકાઈ ગયું. હા, થોડા થોડા હેકે હેકાઈ જાય એટલે, નકર તો એટલે અમારે નહીં ને.
હજી આ વગરના એટલા બાકી છે.
હા,
એક વાર થાય પણ આમ ભટ હોય વાર શું ન લાગે લાગે
વાર ન લાગે, હેકાઈ જાય તરત.
રોંઢે ફોતરા ઉખડી જાય, ઠરી જાય ને તો ક્યારેક વાગે ફોતરા ઉખડી જાય તો માંડવી પાકે કરી નાખો ને પછી આજને.
હા.
આવ્યા ને હવે છે ને જો બી ફોલી નાખું. બી છે ને હવે અસલ ઠરી ગયા એટલે ફોલી નાખું. એ પવનમાં આગળ ખાટલે લઈ લઉં. ને શિવના છે ને નવરાવી ને હુવરાવી, માથા પર નવરાવી દીધી, કેમ કે હમણાં છે ને કેટલા દીથી માથું નહોતું ધોયું. ત્યાં છે ને માથું ધોઈ નવરાવી દીધી હતી. એને ઠાવ કરી નીંદર સડી ગઈ. ઉઠશે તા ખડી આકડી 4:30 થા હતા, એને ઠાવકી નીંદર સડી ગઈ. આજ તડકા જેવું હતું, આમ પવન બહુ નતો બપોરે, ગરમી જેવું હતું હતી. હું નવરાવ દઉં, ઠાવકેરું ગરમ પાણી કરી નવરાવ દીધી. ને પપ્પા છે ને ઘડીક તો બપોરે મોટર બંધ કરી દીધી હતી, કેમ કે પીવરા આવ્યા હતા સવારે ક્યારા તી કે પવનની કે આવશે ને તો ઢરશે. તે થોડાકમાં તો ઢરાય ખરી, પછી હમણાં આકડી રોંઢે ચાહું ને ત્યાં બતાડી. તે હવે પછી પવન નીકળ્યો હતો ને તે 12:30 કેટલા, હા 12:30 સીવું તેડવા ગયા ને તે મોટર બંધ કરી દીધી હતી. ને હવે અટાણે પાછી ચાલુ કરી, કેમ કે અટાણે થોડોક ઓછો પવન છે. પીવરાવી ગયેલો હોય ને પવન આવે ને તો ઢરવાની બીક રહી, એટલે પછી આમાં પોરે પોરે પછી છે ને પીવરાવવા પડે. કઈ કાકડી છે ને ઉખડી જા. ખાઈ અમારો ચા છે ને જો ખાટલે આવી ગયો. ચા એ જો મમ્મી દેવા આવ્યા બનાવી. અડધા બે ફોલાઈ ગયા ને અડધા છે ને બાકી છે.
હાય ને.
ભાઈ ગઈ રાજા, બસ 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 બસ, વાતોમાં આખી ભરતી હતી. અડધા બી ફોલાઈ ગયા ને અડધા બાકી છે. આકડી ફોલી લઉં પછી બનાવો ને મમ્મી.
હા, હું બધું.
એ હા. શું કરે માર દીકો? વાળ એકલી એકલી બાંધે? હે, લાવ ને બાંધો, તને આવડે? હે હા, ઓહો હો, ન્યા છે ઈ નથી. હા, ઈ મોતીડા વાળું. ઓહો, લાવ માર દીકાનમાં બાંધતો લા. Maandavi Paak તો છે ને હાંજ પડવી, બી ફોલાઈ ગયા, ફોતરા ઉડાડ નાખ્યા ને ભૂકોઈ કરી નાખ્યો. પાછ વચ્ચે વચ્ચે આ સીવું ખોટી નાખો કરે ને મોડું થઈ જાય. જો એ પાછી અહીંયા પાસે બેહી ગઈ. જો મમ્મી અખાણ જોખે છે.
ઓલી વાહે જ બેઠી હો મીંદડી.
રેવા દે, રેવા દે.
ખાંડ મમ્મી જોખે. ઓલો ભૂકો કેટલો? 1.5 કિલો થયો ને?
1.5 કિલો થયો, રેવા દે.
કેટલી નાખશો ખાંડ?
કિલો એક નાખીએ.
કિલા જેટલી મમ્મી કહીશ કે ખાંડ નાખવી. 1.5 કિલો ભૂકો થયો બીનો ને એક વાટકો ભાવેશભાઈ હાટું કદાચ 300-400 ગ્રામ જેટલો કાઢ્યો, એને ગોળનો કરવો નથી, એ ભૂકાનો જ કરવાનો. મને એમ હતું કે મમ્મી આખા પાખા બીનો તમે કરવાના આઈશ ઓલો ગોળવાળો, આનો જ કરવો કા ભૂકાનો?
ના ના, આનો જ ભૂકાનો છે.
તો હવે આકડી મમ્મી બેસી જાહે માં ચૂલે ને એ બનાવશે, કેમ કે આ પછી થોડુંક કામ કરી દઉં, એ પછી ચૂલા ઉપર એ જે ચાહણીનું કામ મમ્મીનું, એ મમ્મીને જોરદાર આવે, આપણે ન આવડે બરોબર. એટલે મમ્મીને ઘણી ઘણી પૂછપૂછ કરવું, એટલે એથી મમ્મીને જ બેહાડ દીધા બધું હમું કરીને. હા જોઈ દાદી બનાવવાની તૈયારી જ કરે છે. તારે શું કરવું? હું જોખવું? હે હે ઢીંગી, હું જોખવું? કેટલું? એક ગ્લાસ નાખ્યું પણ
નાખવું છે.
હજી થોડુંક નાખવું જોઈએ, પછી ચાહણી કરવાની. ચાહણી બનાવવા બેસી ગયા ને આજ છે ને જ્યોતિબેનનો બર્થડે છે, તો હેપી બર્થડે જ્યોતિબેન. તમને જાજી બધી શુભકામનાઓ અમારા પરિવાર તરફથી બર્થડેની. ને એક એનિવર્સરી છે, પણ નામ મને કંઈ સમજમાં નથી આવતા, કંઈક કૌશિક ને ચિંતન છે. હવે એમાંથી હું લેડીઝનું નામ છે ને હું જેન્ટ્સનું નામ છે, એટલે નામ જે હોય એનિવર્સરી છે 14 તારીખે, એટલે આજ વિડીયો 13 તારીખે ઉતારવું, આવી છે 14 તારીખે, એટલે બર્થડે જેનો છે ને એ 13 તારીખે છે, એટલે એને એક દી લેટ થઈ જાય ને આ 14 તારીખે જેની એનિવર્સરી છે ને એને એનિવર્સરી દિવસે જ આ વિડીયો મળી જાય. તો તમને એનિવર્સરીની જાજી બધી શુભકામનાઓ, બરાબર ને મમ્મી? નામમાં હું જરીક ગોટે ચડી જાઉં, કઈ ખરખો ન મને ખબર પડે ગોટે ચડી જાય ને.
હા,
અમારે શિવ છે રમેશ, એને કાંટો હાથમાં આવી ગયો. કેતા હેપી બર્થડે ટાટ પાડ. કેટલીક વાર છે મમ્મી?
વાર છે.
હજી ચાહણી પકવવી પડે કે?
હા, આ છે ને આને જાડી લેવી જોઈએ ચાહણી, ભૂકો આવે ને એટલે ઢીલું થાય.
ઠીક, ભૂકો આવે. આ ઈ ઓલો પાછો તેલ વાળો હોય ને,
તેલ વાળું હોય ને એટલે આની કડક લેવાય ચાહણી.
કડક લેવાય છે. ભાવેશભાઈને છે ને જરીક મોરે પાવી ગયા, આજ મેળે નથી એટલે બોલશે તો બોલશે, ને બોલશે નહીં કઈ.
તાવ આવી ગયો થોડો.
અમને એમ થયું ગોળી પી.
હવે હાંજે ખાઈને પીવે ને.
મમ્મી પૂછે છે ગોળીનું, પણ છે ને એ ભાવેશભાઈ આવ્યા તો મમ્મી કીધું એ કે આ શું સેટર ને કે ઠપકાર લીધો, અમને ગરમી થાય ને તો કે મને એક જરીક મોરબ જવું છે, બરોબર છે, ટાઈટ લાગે. ખીચડી ખીચડી ખાવી ને? ખીચડી, હા તો ખીચડી આકડી મૂકી દો.
હા, ખીચડી જ ખાવી.
તમારે હાલશે ખીચડી? હે પાણી તૈયાર થઈ ગઈ ને જો મમ્મી એમાં ઘી નાખ્યું, નાખું ને એક બાજુ રહી ગયું.
નાખો.
મને અને મમ્મી અડદિયા ને આને હલાવવાનું કે મને અહાણ આવે. કરણ એમ કહે કે મમ્મી દેવે ક્યાં કે આને કીધું કે આનાથી હલાવાય. હાલો. બે. ઓલું લાગે આની ખાંડની સાંકળી હોય ને, કડક લાગે છે મને. ખાંડની સાંકળી હોય ને તે હલાવવામાં.
નાખ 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 દે એક નાખ.
તો બોલમાં ફરવામાં.
મમ્મી કે તું અટાણે આરો લાગ બોલવાની. હાલો તો મમ્મી કે એમ. તો આમાં કે મમ્મી કે પીસાઈ કે કઈ કે પાડી જ નાખે, એટલે જો પીસાઈ હું પાડી દેતી ને મમ્મીએ કઈ કે ઈ વાર નો લાગે ગોળ વાળો.
હા, ગોળવાળો નો વાર લાગે.
એ જો બનાવી લીધો. આ સ્પેશિયલ ભાવેશભાઈ નો છે, નાનકડી થાળી. આમાં જરીક જાગેરી તો ઢેફલી પડી હાલશે. અમને એમ હતું કે મોટા ત્રાહમાં પાડીએ ને તો થઈ રહે. પેલા આ કાઢ્યો હતો, પછી મમ્મી મોટા ત્રાહમાં થઈ રહેતો દબાઈ દીધો. હવે જાડી નાસી, બરાબર ને?
ખાવાનું ખાવાનું.
આમ નાની પાડી, આમ જાડેરી છે.